મિત્રો, ભગવાન બોલતા નથી, પરંતુ તેમને સાંભળવા માત્ર શ્રદ્ધા જોઈએ છે. આજે એ જ શ્રદ્ધાની સફર આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. એટલા માટે તેમનું નામ ભગવાન છે. ભલે તે બોલતા ન હોય, પણ આપણે તેમને સાંભળી શકીએ છીએ. શ્રદ્ધા આનું નામ છે. દરેક સાથે એવી રીતે વર્તાવ કરો કે કોઈ તમારા વિશે ખરાબ બોલે તો પણ કોઈના પર વિશ્વાસ ન કરો. સંબંધો ફક્ત એવા આત્માઓ સાથે જ સ્થાપિત થાય છે જેમનો ભૂતકાળ જન્મોથી આપણા સાથે કોઈ સંબંધ હોય છે. નહીં તો આ ભીડભાડવાળી દુનિયામાં કોણ કોઈને ઓળખે છે? શ્રી કૃષ્ણ કહે છે કે ભલે હું સર્જનહાર છું, પણ હું ભાગ્યના નિયમોને ટાળી શક્યો નહીં. હું રાધાને ઈચ્છતો હતો અને મીરા મને ઈચ્છતી હતી, પણ હું રૂકમણીનો બની ગયો. શસ્ત્રો ફક્ત શરીરને ઈજા પહોંચાડે છે, પણ શબ્દો આત્માને ઈજા પહોંચાડે છે. આ દુનિયામાં ફક્ત માતા પિતા જ ઈચ્છે છે કે તેમના બાળકો આપણા કરતાં પણ વધુ સફળ થાય. જીવનના અડધા દુઃખ એટલા માટે ઉદ્ભવે છે કારણ કે તેમની પાસે ઊંચી અપેક્ષાઓ હોય છે. આ અપેક્ષાઓ છોડી દેવાનો પ્રયાસ કરો. જીવનમાં ફક્ત સુખ છે. જીવનના આ યુદ્ધમાં વ્યક્તિએ કૃષ્ણ અને અર્જુન બંને બનવાનું છે. તો દરરોજ વ્યક્તિએ પોતાના સારથી બનીને જીવનના મહાભારત સામે લડવું પડે છે. તમારા શબ્દો એટલા મીઠા રાખો કે જો તમારે ક્યારેય તેમના પાછા લેવા પડે તો તેઓ કડવા ન લાગે. જે વ્યક્તિ કોઈ પણ પ્રકારના પુરસ્કારની ઈચ્છા વગર પોતાનું કાર્ય કરે છે તે જ પોતાનું જીવન સફળ બનાવે છે. તો જીવનમાં અહંકાર પણ જરૂરી છે, પરંતુ ફક્ત ત્યારે જ જ્યારે સત્તા, ચારિત્ર્ય અને આદરની વાત આવે. દરેકની સેવા કરો, પરંતુ કોઈની પાસે કંઈ પણ અપેક્ષા ન રાખો, કારણ કે ફક્ત ભગવાન જ તમારી સેવાનો બદલો આપી શકે છે, માનવીઓ નહીં. માનવીઓ પોતાના વર્તન દ્વારા પોતાના રહસ્યો જાહેર કરે છે, પણ ભૂલો કરવી સ્વાભાવિક છે. ભૂલો સ્વીકારવી એ સાંસ્કૃતિક છે અને તેમને સુધારવી એ પ્રગતિ છે.
માનવીઓ ઘર, સંબંધો અને મિત્રો બદલે છે, છતાં તેઓ દુઃખી રહે છે, કારણ કે તેઓ અપરિવર્તનશીલ રહે છે. ભગવાનના નિર્ણય પર ક્યારેય શંકા ન કરો. જો તમે સજા થઈ રહી હોય તો તમે ભૂલ કરી હશે. બિનજરૂરી ચિંતા શા માટે કરો છો? તમે બિનજરૂરી રીતે કોઈનો ડર રાખો છો? તમે કોણ મારી શકે છે? આત્મા ન તો જન્મે છે કે ન તો મૃત્યુ પામે છે. આ શરીર ન તો તમારું છે અને ન તો તમે શરીરના છો. આ શરીર માત્ર પાંચ તત્વોથી બનેલું છે: અગ્નિ, પાણી, વાયુ, પૃથ્વી અને આકાશ. આખરે તે બધામાં ભળી જશે, પરંતુ આ આત્મા શાશ્વત છે. તમે જેને મૃત્યુ માનો છો તે એક નવું જીવન છે. દુઃખ એ વ્યક્તિને પરેશાન કરવા માટે નથી, પરંતુ તેમની ક્ષમતાઓ અને આત્મવિશ્વાસની કસોટી કરવા માટે આવે છે. જે વ્યક્તિનું મન શાંત હોય છે, જે વ્યક્તિ બોલતી વખતે અને પોતાનું કાર્ય કરતી વખતે શાંત રહે છે, તે જ વ્યક્તિ સત્ય પ્રાપ્ત કરે છે. અને જે દુઃખથી મુક્ત થઈ ગયો છે, જે કંઈ થયું તે સારા માટે હતું, જે કંઈ થઈ રહ્યું છે તે પણ સારા માટે જ છે અને જે કંઈ થશે તે પણ સારા માટે થશે. ભૂતકાળનો અફસોસ ન કરો અને ભવિષ્યની ચિંતા ન કરો. અત્યારે વર્તમાન ચાલી રહ્યો છે. એક સમજદાર વ્યક્તિ પોતાની આંતરિક ખામીઓને જ કેવી રીતે દૂર કરે છે? જેમ કે એક સોની સોનામાંથી અશુદ્ધિઓને ધીમે ધીમે દૂર કરે છે અને આ પ્રક્રિયાને વારંવાર પુનરાવર્તન કરે છે, તેમ ભગવાન પણ કૃષ્ણ કહે છે કે આ દુનિયામાં તમે એક ક્ષણમાં કરોડોપતિ બની શકો છો અને પછી બીજી ક્ષણે ગરીબ બની શકો છો. મારા, તમારા, નાના મોટા, તમારા, બીજાના વિચારો તમારા મનમાંથી કાઢી નાખો, પછી બધું તમારું છે. તમે તે બધાના છો. ફક્ત સમય પર આધાર રાખશો નહીં. નસીબદાર લોકો ખાલી હાથે રહી શકે છે, પરંતુ જેઓ સખત મહેનત કરે છે તેઓ નહીં. તમારા વિચારો બદલો. આ વિચારો ચોક્કસપણે તમારા જીવનને બદલી નાખશે. તમારે કેટલાક રસ્તાઓ પર એકલું ચાલવું પડશે. કોઈ પરિવાર નહીં, કોઈ મિત્ર નહીં કે કોઈ સાથી નહીં. ફક્ત તમે અને તમારી હિંમત. પહેલાં સૌથી મહત્વપૂર્ણ અને મુશ્કેલ કાર્ય કરો.
બધું એક કારણસર થાય છે. તે કાં તો તમને કંઈક બનાવે છે અથવા તો તમને કંઈક શીખવે છે. જો કોઈ હેતુ ન હોય તો લોકો વાત કરવાનું બંધ કરી દે છે, જોવાનું તો છોડી દો. તેથી તમારી અપેક્ષાઓ ફક્ત તમારી પાસે રાખો. રસ્તાઓ ક્યારેય સમાપ્ત થતા નથી, લોકો ફક્ત હિંમત ગુમાવે છે. જો તમારે તરવાનું શીખવું હોય તો તમારે પાણીમાં ઉતરવું જોઈએ. ફક્ત કિનારે બેસીને કોઈ મરજીવો બનતું નથી. અને જો થોડો આરામ છોડી દેવાથી વ્યક્તિ મોટી ખુશીનો અનુભવ કરી શકે છે, તો એક સમજદાર વ્યક્તિએ મોટી ખુશી મેળવવા માટે થોડો આરામ છોડી દેવો જોઈએ. જીવનની સફરમાં શ્રદ્ધા તમને પોષણ આપે છે અને સારા કાર્યો ઘર જેવા છે. જ્ઞાન એ દિવસના પ્રકાશ જેવું છે અને સતર્કતા તમારું રક્ષણ કરે છે. ભય એ દુશ્મનો નથી, પણ તમારી આસપાસના લોકોથી આવે છે. કારણ કે હોડી બહારના પાણીને કારણે નહીં, પણ અંદરના છિદ્રોને કારણે ડૂબી જાય છે. સ્વાસ્થ્ય એ સૌથી મોટી ભેટ છે. સંતોષ એ સૌથી મોટી સંપત્તિ છે અને વફાદારી એ શ્રેષ્ઠ સંબંધ છે. ચિંતા અને અંતિમ સંસ્કારની ચિતા વચ્ચે ફક્ત એક બિંદુનો તફાવત છે, પરંતુ અંતિમ સંસ્કારની ચિતા નિર્જીવને બાળી નાખે છે, જ્યારે ચિંતા એ જીવંત વ્યક્તિને બાળી નાખે છે. તમારી પાસે જે છે તેને અતિશયોક્તિ ન કરો કે બીજાઓની ઈર્ષા પણ ન કરો. જેઓ બીજાઓની ઈર્ષા કરે છે તેમને મનની શાંતિ મળતી નથી અને દુનિયાને એ હંમેશા પ્રયાસ કરવાનો અને દોષ શોધવાનો માર્ગ શોધી કાઢ્યો છે. આવું જ રહ્યું છે અને આવું જ રહેશે. જે વ્યક્તિ ખરેખર પોતાને પ્રેમ કરે છે તે ક્યારેય બીજા વ્યક્તિને નુકસાન પહોંચાડતો નથી. જે લોકો વિચલિત કરનારા વિચારોથી મુક્ત હોય છે તેઓ ચોક્કસપણે શાંતિ મેળવે છે અને જેઓ મોટી મોટી વાતો કરે છે તેઓ મૌન રહે છે, જ્યારે જેઓ હળવાશથી સ્મિત કરે છે તેઓ ઘણું બધું કહે છે. જે પાણીમાં સ્નાન કરે છે તે ફક્ત કપડાં બદલી શકે છે, પરંતુ જે પરસેવામાં સ્નાન કરે છે તે ઇતિહાસ બદલી શકે છે. સંબંધોની મજાક ઉડાડવામાં એક મિનિટ પણ લાગે છે, પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે જીવન સંબંધો દ્વારા શણગારેલું અને પ્રિય છે.
તમારા મનમાં જે હોય તે સ્પષ્ટપણે કહેવું જોઈએ, કારણ કે સત્ય બોલવાથી નિર્ણયો લેવામાં આવે છે અને જૂઠું બોલવાથી અંતર બને છે. સવારની ઊંઘ એ વ્યક્તિના સંકલ્પને નબળી પાડે છે અને સિદ્ધિઓ ક્યારેય મોડી રાત્રે સૂતી નથી. દરેકને તમારા હૃદયમાં જેટલી જગ્યા મળે તેટલી આપો, નહીંતર તમે કાં તો જાતે રડશો અથવા તેઓ તમને રડાવશે. સફળ થવા માટે તમારે તમારી મહેનતમાં વિશ્વાસ રાખવો જોઈએ, કારણ કે નસીબ એક જુગાર છે. જો તમે જીવનમાં લોકપ્રિય બનવા માંગતા હોય તો તમે આવા શબ્દોનો ઉપયોગ સૌથી વધુ કરો. ત્યારબાદ અમે અને હું શબ્દોનો ઉપયોગ ઓછો કરવો અને ચિંતા કરવામાં તમારી શક્તિનો બગાડ કરવાને બદલે ઉકેલો શોધવા માટે તેનો ઉપયોગ કરવો એ વધુ સારું છે. ખરાબ જોવું અને સાંભળવું એ ખરાબની શરૂઆત છે. પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત એ તમારા પોતાના વિચારો છે. તેથી સારી ઊંઘ લો અને પોતાને જીવતા પ્રેરિત કરો. કર્મનું ગણિત સરળ અને સીધું છે. સારું કરો અને સારું લણો, ખરાબ કરો અને ખરાબ લણો. જે વ્યક્તિ જીવંત હોવા છતાં મુક્તિ પ્રાપ્ત કર્યા પછી પણ શ્રી રાધાકૃષ્ણના ગુણગાન નથી કરતો તે મૂર્ખ વ્યક્તિ છે. જે વ્યક્તિ પ્રાપ્ત કર્યા પછી પણ તેના પર ચઢાવવાનો પ્રયાસ કરવાનો ઇનકાર કરે છે તે પીડિતને ભવિષ્યમાં સુખ મળી શકે છે, પરંતુ જે દુઃખનું કારણ બની શકે છે તે ક્યારેય ખુશ થઈ શકતો નથી. કરુણા કેળવો, ક્રોધ નહીં. ફૂલો વાદળોના વરસાદથી ખીલે છે, તેમના ગર્જનાથી નહીં. ખોટો વ્યક્તિ ગમે તેટલો મીઠું બોલે તે રોગ બની જશે અને સત્યવાદી વ્યક્તિ ગમે તેટલો કડવો લાગે તે એક દિવસ દવા બની જશે. જેમ એક દીવો પોતાનો પ્રકાશ ઝાંખો કર્યા વિના હજારો દીવા પ્રગટાવી શકે છે, તેવી જ રીતે સુખ જ્યારે વહેંચવામાં આવે છે ત્યારે ક્યારેય ઘટતું નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે માનવ, જો તમે બધા સાંસારિક દુઃખોથી મુક્ત થવા માંગતા હોય તો મારી પૂજા કરો. જે મારી પૂજા નથી કરતા તેઓને આ જીવનમાં કે પછીના જીવનમાં શાંતિ મળી શકતી નથી. મિત્રો, જો તમને આ વિડીયો કંઈક શીખ્યા હોય તો કૃપા કરીને જય શ્રી રાધે કૃષ્ણ લખીને કોમેન્ટ કરો અને વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.